Hey guys, good morning, welcome back to my YouTube channel. તો આજે તો 10:30 વાગી ગયા છે અને હજી વાસણ અને કચરા પોતા થયા છે, કપડાં બાકી છે. અને બહારનું એકવાર તમે વેધર જુઓ, એટલું મસ્ત છે ને કે હમણાં વરસાદ આવશે, પણ વરસાદ આવશે તો નહીં મજા આવે, કેમ કે મારે બે ડોલ કપડાની ધોવાની બાકી છે. હવે એ ધોઈ તો નાખીશ, પણ એને સુકવવાના ક્યાં, આટલો બધો વરસાદ આવશે તો. તો હવે જોઈએ કે શું થઈએ. અને મસ્ત મજાના જાગી ગયા છે, 6:30 વાગ્યાની જાગી ગઈ હું, પણ બધું ધીમે ધીમે કામ ને એવું બધું ચાલતું હતું. હજી પગ દુખે છે, પણ એટલું બધું હું ધ્યાન આપતી નથી, કેમ કે ઇગ્નોર કરું છું. વળી એમાં ને એમાં પડી રહીશ ને તો કંઈ કામ કરીશ નહીં અને એમાં પડી રહીશ બસ. અને આજે છે અગિયારસ, તો આજે જમવામાં જોઈએ કે હાર્દિક માટે શું બનાવીએ અને મારા માટે શું બનાવીએ. અને કહું જ છું કે વરસાદ આવશે તો આપણે શું કરશું, પણ આ તો આવી ગયો છે, તો હવે આમાં આપણે શું કરવું એ ખબર પડતી નથી. અને અંધારેલો છે થોડો ઘણો, તો જોઈએ કેટલો આવે છે ને કેટલો નહીં. અને મને તો કંઈ કામ કરવાની ઈચ્છા નથી થતી, ખાલી એમ થાય કે તો મસ્ત બેઠી રહું એવી ઈચ્છા છે, પણ એમ તો ચાલશે નહીં, કેમ કે આપણે ઘરનું કામ તો કરવું જ પડશે, એમાં કોઈ ઓપ્શન જ નથી. અને આજે મારે એક કેવો કાંડ થઈ ગયો છે ખબર છે? જે મારું આ મેકઅપનું પાઉચ છે ને, એમાં એક લિપસ્ટિકનું ઢાંકણું કોણ જાણે ખુલી ગયું હશે ને, તો બધો મેકઅપનો સામાન બધો બગાડી નાખ્યો હોય. બધામાં હે ને મરૂન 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 કલર જ લાગી ગયો. હજુ થોડો ઘણો મારો હાથમાં પણ લાગી ગયો છે. તો હવે એ મારે એક વધુ કામ આવી ગયું હતું, એ પણ કરવું જોશે આજે. તો એનો ટાઈમ થઈ ગયો છે, તો મારા માટે પણ હું અલગ બનાવીશ અને હાર્દિક માટે પણ અલગ બનાવીશ, કેમ કે મેં એક રેસીપી જોઈ હતી સાબુદાણાની ને બટેકાની, એ હું આજે મારા માટે બનાવીશ. તો સૌથી પહેલાં આપણે બટેકા લઈ લીધા છે આવા ચાર, તો મસ્તના બટેકા બાફવા મૂકી દઈશું, પણ તે બફાય પછી ત્યાં સુધીમાં મારે કપડાં સૂકવવાના બાકી છે, તો એ કપડાં સૂકવી દઈશ. તો હવે બટેકા બાફવા મૂકી દીધા છે અને બટેકા બફાય છે, સીટી અવાજ આવતો હશે. અને મેં લઈ લીધા છે સાબુદાણા, તો સાબુદાણાને શેકી નાખીશ અને એને શેકાઈ જાય ને પછી એમાં મિક્સરમાં હું પીસી નાખીશ, એટલે પાવડર જેવું થઈ જાય ને એટલે આપણે બટેકામાં નાખી અને જેમ રોટલી વણીને એવી રીતે કરવાનો છે. તો જોઈએ આપણે થાય છે કે નહીં. બટેકા બાફીને અને ફોલીને તેને ઓલા કરી નાખ્યા છે મેશ, અને એમાં મેં સાબુદાણાનો ભૂકો નાખી દીધો છે જે કરીને. અને હવે આમાં હું નાખીશ આ મીઠું અને થોડીક મરચું નાખીશ અને આ થોડુંક સંચર પાવડર નાખીશ. તો જોઈએ હવે કેવા બને છે, પછી આને આપણે વણી નાખશું.
મસ્ત મજાના બની ગયા છે. આને શું નામ દેવું ને ખબર નથી પડતી, પણ સાબુદાણા બટેકાનું બન્યું છે, મસ્તનું બન્યું છે અને બહુ સ્પોન્જી બી છે. જો, મસ્ત મજાના બની ગયા છે. મારું જે ફર્સ્ટ હતું ને એ બગડી ગયું હતું, પણ વાંધો નહીં, it's okay. એક જ એ પણ બગડ્યું નહોતું, પણ જરાક ચોંટી ગયું હતું. જો, મસ્ત મજાનું બની ગયું છે. અને આના ભેગું તમે દહીં ખાઈ શકો, પણ મને નીચે જવાની બહુ આળસ થાય એ તો મેં ખાલી છાશ લીધી છે. છાશને હું આ ખાઈ લઈશ, પણ હું આટલા બધા નહીં ખાવામાંથી બે ત્રણ જ ખાઈશ અને બાકી હાર્દિક માટે રાખીશ. મસ્ત મજાનું ચાર પાંચ એ જે ચાર, બે ત્રણ ખાઈ લીધા છે, બનાવ્યા હતા એ. આમાં પેલી મિસ્ટેક મેં એક જ કરી ખાલી, કે જે નાખ્યું ને મેં ફર્સ્ટ એ થેપલા જેવું હતું એ, એમાં હે ને મેં એક સાઈડ નાખ્યું ને તો બીજી સાઈડ હે ને મેં તરત તેલ લગાવી દીધું. એટલે તેલ નહીં લગાવવાનું, બંને સાઈડ શેકાઈ જાય ને પછી જ ઓઇલ લગાવવાનું, તેલ લગાવવાનું, નહીંતર હે ને ચોંટી જતું હતું નીચે. તો મારે એક જ એક બગડી ગયું, બાકી બધા મસ્ત થયા અને ટેસ્ટ બી મસ્ત હતો, પેટ બી ભરાઈ ગયું. એટલે હવે કંઈ જરૂર નહીં પડે. એટલે આજે તો આપણે જમવાનું કેન્સલ છે. એવું લાગશે તો એકાદો ફ્રૂટ બ્રૂટ કંઈક લાવશું, હાલ તો છે નહીં, તો લાવશું એ ખાઈ લઈશું. અને બસ હવે જમી કારવીને ફ્રી થઈ ગઈ છું અને હવે થોડીક વાર એવું લાગશે તો સૂઈ જઈશ. રસોડામાં આવી ગયા છીએ. મેં તો મારી ચા પી લીધી હતી જાગીને, હું ક્યારની જાગી ગઈ હતી, પછી બ્લોગિંગ ના કર્યું, કેમ કે ઘરનું થોડુંક કામ કરતી હતી, ખીચડી ભેળવીને બધા નાના નાના ડબ્બામાં મસાલાને ભરવાનું હતું તો એ ભર્યું. અને તાર હાર્દિક આવ્યા છે તો એની ચા જો મેં મૂકી છે, હવે ચા પી લઈએ એટલે પછી જવાનું છે. કહેતા હતા કે ફ્રૂટ લેવા જઈએ આપણે બંને, તો આજે મારે અગિયારસ છે તો કે ફ્રૂટ ખાશું, તો રાતે ફ્રૂટ લેવા જવાનું છે. ઓકે, કારવીન ફ્રી થઈ ગયા છે. ચા નાસ્તો કરીને થોડીક વાર રહીને ગયા હતા ફ્રૂટ લેવા, તો હું તો મસ્ત મજાનો બદામ શેક પીને આવી ગયા. એટલે આમે તો ખાધું નથી, મારે આમે ખાવાનું નહોતું એટલે. અને હાર્દિક આવી ગયા હતા, તેના એક માટે બનાવી દીધું હતું. તો બસ હવે જમી કાઢીને ફ્રી થઈ ગયા છે ને 10:15 થઈ ગયા છે અને બસ અહીંયા હું બ્લોગને એન્ડ કરીશ. અને તમને જો મારો બ્લોગ ગમ્યો હોય તો like, comment, share and subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.